ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ગુરુનું નામ જપીએ, ગુરુ જ્ઞાનની ખાણ, મુશ્કેલીમાંથી તારે ઉપાય જાણે રામબાણ. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજા એક અત્યંત નિર્મળ પુણ્યવંત મહાપુરુષનું નામ. પૂજ્ય બાપજી દાદા જેવી વિરલ વિભૂતિના જીવનનો એક એક પ્રસંગ જ નહીં, પરંતુ પ્રત્યેક ક્ષણ આધ્યાત્મિક વિકાસ માટે પ્રેરણાનો મહાસ્ત્રોત છે. તેમના અગાધ ગુણ સાગરનું એક બૂંદ પણ રજૂ કરવું અશક્ય લાગે. પૂજ્ય બાપજી દાદા એટલે 105 વર્ષના દીર્ઘ આયુષી, 82 વર્ષના દીર્ઘ સંયમી, 33 વર્ષી તપના મહાતપસ્વી, સહસાધિક દીક્ષાદાતા, હજારો જીન પ્રતિમાના પ્રતિષ્ઠાચાર્ય, 20મી સદીના સાધક યોગીરાજ, મંત્રાધિરાજ સૂરિમંત્રના મહાસાધક, વચન સિદ્ધ યોગી પુરુષ એ દેહમાં બિરાજતા હતા ત્યારે પણ એટલા જ પ્રભાવશાળી હતા અને નાશવંત દેહની રાખ બન્યા પછી પણ એટલા જ પ્રભાવશાળી છે. એ શ્રાવિકાની નાની બહેને પૂજ્ય બાપજી દાદાના સમુદાયમાં દીક્ષા લીધી છે. એમની સાથેના વારંવારના સત્સંગે પૂજ્ય બાપજી દાદાથી પરિચિત થવાનો અમૂલ્ય અવસર એમને સાંપડ્યો. પૂજ્ય સાધ્વીજી ભગવાન જણાવતા કે અમારે ત્યાં કોઈ પણ જાતની આપત્તિ કે તકલીફ આવતા પૂજ્ય બાપજી દાદાનું નામ સ્મરણ ચાલુ થઈ જાય. આજ સુધીનો એમનો નિરપવાદ અનુભવ રહ્યો છે કે આવેલ સંકટ દૂર થયું જ છે. એ શ્રાવિકાની દીકરી અમેરિકા રહે છે. લગ્ન જીવનના 10મા વર્ષે તે ગર્ભવતી બની. પરિવારમાં ખુશીની લહેર પ્રસરી ગઈ. 5મા મહિને ખબર પડી કે જોડકા બાળકો છે. તે સમયે ડૉક્ટરના જણાવવા મુજબ પરિસ્થિતિ ક્રિટિકલ હતી. ડૉક્ટરે કહ્યું કે એક નાનકડી સર્જરી કરવી પડશે.
જે અનિવાર્ય છે, સાથે સાથે અત્યંત જોખમી પણ છે. ડૉક્ટરના જણાવવા મુજબ તો એવું બની શકે કે બે બાળકોમાંથી એક બાળક ન પણ બચે. ડૉક્ટરની વાત સાંભળીને પરિવારના બધા લોકો દુઃખી અને હતાશ થઈ ગયા. 10-10 વર્ષ પછી માતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરવા જતી દીકરી માટે ડૉક્ટરના શબ્દો ધગધગતા લાવા સમાન હતા. ઘરે આવીને એ પોતાના બેડરૂમમાં જઈ નિર્બંધપણે રડી પડી. પતિની ઘણી સમજાવટ પછી તે શાંત થઈ. સાંજના સમયે એણે મમ્મીને ફોન કરી બધી હકીકત જણાવી અને કહ્યું કે મમ્મા, તું ભગવાનને પ્રાર્થના કર કે બંને જીવ બચી જાય. રડતી દીકરીને સાંત્વના આપીને એની મમ્મીએ પૂજ્ય બાપજી દાદાની વાત જણાવી અને એને જાપ કરવાનું જણાવ્યું. દીકરીની વાત પૂર્ણ થતાં જ માતા પૂજ્ય બાપજી દાદાના ફોટા પાસે પહોંચી. પૂજ્ય બાપજી દાદાને દીકરીની મુશ્કેલી દૂર કરવા ભાવપૂર્ણ ભીતરે વિનંતી કરી અને પ્રભાવિક મંત્રનો જાપ શરૂ કર્યો. એ દિવસો દરમિયાન અમેરિકામાં દીકરીએ અને ભારતમાં માતાએ પૂજ્ય બાપજી દાદાના અઢળક જાપ કર્યા. માતાની સતત પ્રાર્થના રહેતી કે સાત સમંદર દૂર દીકરી રહે છે, આપ એની કાળજી કરજો, આપ એની સાથે રહેજો. યોગ્ય સમયે ડૉક્ટરની સલાહ મુજબ દીકરીની સર્જરી કરવી પડી, પણ પૂજ્ય બાપજી દાદાની કૃપાથી સર્જરી સંપૂર્ણ સફળ રહી. ડૉક્ટર જે જોખમ જણાવતા હતા તે જોખમમાંથી દીકરી સાંગોપાંગ પાર પામી. બંને બાળકો સલામત રહ્યા. પૂજ્ય બાપજી દાદાની પરમ કૃપાથી બંને દીકરાઓ 5 વર્ષના થશે. પૂજ્ય બાપજી દાદાનો જય હો, વિજય હો, જય જયકાર હો. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સિદ્ધિ સુરીશ્વરજી મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.